હા, હરખું ધ્યાન રાખજો મારા દીકરાને, ભાઈને રડાવતા નહીં. કામ થાય કે ન થાય પણ ભાઈને નહીં રડાવવાનો હો.
એટલે મમ્મીને કામની ઉપાધિ નથી, આ રડે
તો આમાં
હા, ભાઈને ન રડાવતા.
એની ઉપાધિ છે.
ભાઈ બસ પણ એકદમ નવે નવે બહુ મસ્તની છે, કંઈ ઘટે જ નહીં. ને આપણે જવાનું થાય તો આપણે શું કરીશું? આમ જ જવું.
આમાં જ જવાય ને આમાં.
આ રૂટ છે આખે આખો જે છે ને 30 દિવસનો પ્રવાસ છે, 10 જ્યોતિર્લિંગ આવી જાય. પેલા પેલા મમ્મીને રાખી દીધા ને,
થેલા બેલા રાખી દીધા ને હવે એક થેલો મૂકવાનો છે તો પપ્પા મૂકે.
હાલો જવાનું છે દાદા. હાલો તો જો મારા મમ્મી બારીએ ઉપરથી.
જય શ્રી કૃષ્ણ ફેમિલી, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ, રાધે રાધે.
અને ફેમિલી બે તમને કાલે કીધું હતું ને, મમ્મી પપ્પાને છે ને એક મહિનો દિવસની અંદર જાત્રામાં જવાનું છે. અને જોશના કે મમ્મી તમે પણ જાઓ, બધું હું કામ કરી. બાકી પહેલાં મારા પપ્પાને જવાનું હતું, તો હવે જોઈએ ભાઈ 30 દિવસની અંદરમાં છે ને જોશના બધું કામ કરે ને હું કરે, કેમ કે નક્ષભાઈ નાનો છે ને, એટલે મમ્મી એમ કહેતા હતા કે હું રહું ને પપ્પા એકલાને જવાનું હતું.
હા,
મેડમ કે ના ના મમ્મી તમે પણ જાઓ. એનું કારણ શું તમને ખબર?
એટલે બે ભેગા જાત્રા કરે તો એ જાત્રા બહુ સારી કહેવાય.
એ તો બધી બરાબર. બાકી જોશનાનું એવું હતું કે મમ્મીને ને પપ્પાને પછી મોકલું ને કે નક્ષ મોટો થઈ જાય કે મારે જવા થાય એટલે.
હા, તો આપણે પણ જાહું.
અને છે ને હવે છે ને બસ આવી ગઈ છે, 9 9:30 વાગી ગયા.
નક્ષભાઈ મોટા થઈ જા.
મમ્મી પપ્પાને હાલો આપણે મૂકવા જવાના છે. અને એક મહિનો દિવસની ક્યાં ક્યાં જાત્રા જવાનું છે, કેટલું પ્લેન પેટમાં બધું નામ ને છે ને એ બધું હું તમને આવીને બતાવી. પેલા મમ્મી પપ્પાને આપણે મૂકી આવીએ. તો બધા જો ઠેલા એટલા બધા આ વખતે તો મમ્મી પપ્પાએ ભેગા કર્યા ભાઈ, 1 2 3 ને 4 ને જો હવે વાંયે ઠેલા ભરાય, બધી રાહ જોઈને ફટાફટ છે ને બસ આવી ગઈ. કા ફોન આવી ગયા?
બસ આવી ગઈ તો ફટાફટ થેલા તો મૂકી લઈએ. આપણે તો કેટલા જણા મૂકવા જવાનું છે મમ્મીને ને પપ્પાને.
હાલો મૂકી દો. હાલો તો બધા ફટાફટ ઠેલા ગોઠવી દો. હવે જાત્રામાં કઈ ઉપાધિ કરતા નહીં ને ઘરની.
હા હા, હરખું ધ્યાન રાખજો મારા દીકરાને, ભાઈને રડાવતા નહીં. કામ થાય કે ન થાય પણ ભાઈને નહીં રડાવવાનો હો.
એટલે મમ્મીને કામની ઉપાધિ નથી, આ રડે
તો આમાં
હા, ભાઈને ન રડાવતા.
એની ઉપાધિ છે.
કાંઈ વાંધો નથી ભાઈ, મમ્મી પપ્પા એને મહિનો દિવસની જાત્રા મોજથી કરી આવે બરાબર. કેમ કે જોશના એમ કીધું હતું કે એક હું કામ તો હું બધી કરી લઈ કા
હા, બધું આપણે રોડવી લે.
વિનાયકની બસમાં જવાનું છે બરાબર. જો ભાઈ બસ પણ એકદમ નવે નવે બહુ મસ્તની છે, કંઈ ઘટે જ નહીં. ને આપણે જવાનું થાય તો આપણે શું કરીશું? આમ જ જવું.
આમાં જ જવાય ને, આમાં કેવી મજા આવે. ઓલું આપણે ફોર વ્હીલ લઈને ગયા હોય તો ખાવા પીવાનું ને બધું લઈને જવું પડે ને થાક લાગે.
હવે આ મને એમ છે હમણાં રડવાનું છે ભાઈ, દાદા હોય છે તાર જાવું, એમાં જાઉં.
આમાં જવું
અક્ષભાઈ બેસી ગયા છે કેલેન્ડર નાખ, તારે ગાડી હાંકવાની છે બસ એટલાથી તારે હાંકવી? હે પેલા પેલા મમ્મીને રાખ દીધા ને.
તો થેલા બેલા રાખી દીધા ને હવે એક થેલો મૂકવાનો છે તો પપ્પા મૂકે.
અને જો ભાઈ છે ને પાછો પેલો સોફો આવ્યો જો પપ્પાનો એનો પેલો ઊંચો પેલો સોફો બુક કરાવી દીધો હતો કાં, એટલે આગળ ને આગળ ઉતરવાનું જવાનું.
આમ જો અંદર બસમાં આવે ને તો એમ થાય કે ઘર જ છે એટલે વાંધો નથી.
હાલો તો હવે મારા પપ્પા એમ છે બધી ગોઠવી દે ને ભાઈ. અને પેલો સ્ટોપ એટલે જલ્દી ગમે ત્યાં રોકવાનું ઉતરવાનું છે ને અહીંથી જ ફટાફટ ઉતરી જવાનું છે, કે ઉપાધિ જ ન રહે.
પેલો જ છે હો.
અહીં ઠેલા તો આ લોકો સાઈડ ખાલી કરવી પડશે આપણો અહીંયા.
હાલો પપ્પા તો હવે છે ને બધી મુકાઈ ગયો ને, કઈ ઉપાધિ કરતા ને મસ્ત મજાની જાત્રા કરી આવો.
કઈ વાંધો નહીં. ચાલો, આ પાંચમી જાત્રા છે પરમેશ્વરની દયાથી.
હા હા બિંદાસ મસ્ત મજાની જાત્રા કરીને આવો.
એમાં ત્રણ
રેડી?
ધ્યાન રાખજો હો ભાઈ.
અતુલભાઈ ભેગી ત્રણ અને બે કપિલ ભેગી.
હા હા હાલો જવાનું છે દાદા. હાલો તો જો મારા મમ્મી બારીએ ઉપરથી સોફામાં નીકળીને ટાટા કરે. અને હું મગાવે નક્ષ, હું મગાવે?
સિયા.
હે નક્ષ તાર સિયા લેવી? હવે સિયા હોય જાત્રામાંથી રમુકડા મગાઈ નહીં.
ભાઈ હવે છે ને ફાઇનલી બધાને નીકળવાનો સમય થઈ ગયો છે, બરાબર. અને લગભગ હવે ને સમજો ને કે આજે લગભગ 14-15 તારીખ છે ને, લગભગ પાછી આવશે ને 13-14 તારીખ તો થઈ જાય, ક્યારે આવે કંઈ નક્કી નહીં. તો મમ્મી પપ્પા તો નીકળી ગયા છે ને ટાટા બાય બાય કરીને આપણે પહોંચી ગયા છે ભાઈ ઘરે. જો હું તમને જાત્રાની વાત કરતો હતો તો ભાઈ દક્ષિણ આખું આવી જાય, બરાબર. અને જો આ રૂટ છે આખે આખો જે છે ને 30 દિવસનો પ્રવાસ છે, 10 જ્યોતિર્લિંગ આવી જાય સોમનાથથી લઈ અને જો અહીંયા આ 10મી ત્રંબકેશ્વર, બરોબર. આ આખે આખું રૂટમાં બધીમાં જવાના છે. આ કેરલા થઈને બોમ્બેમાં અને બેંગ્લોરમાં અને હૈદરાબાદના આખે આખું પ્લેમપેટ છે. અને છે ને ભાઈ અતુલ બાપા ગોર વેરાવળથી દર વર્ષે જાત્રા ઉપર છે. હું પણ એક વખત જઈ આવ્યો છું, જો કે એ બધી વ્લોગ મેં મારી જૂની ચેનલ નાખ્યા હતા. અને પપ્પાની આ 5મી જાત્રા છે, 5મી વખત જાય છે. મેં જોશને આ વખતે કીધું કે હા જાઓ, પપ્પાને તો નક્કી નહોતું પણ મામા આવતા હતા ને મારા, તો મામા કે હાલો, તો પછી પપ્પા ગયા. તો પછી જોશના કે મમ્મી તમે પણ જાઓ, ઘરનું બધું કામ અમે સંભાળે રહેવું ભાઈ કરે. તો ભાઈ કે એટલું બધું કામ નહીં, નક્ષભાઈને રાખવાની ઉપાધિ હોય, બાકી હું ને ભરતભાઈ બધી ખેતરનું નાન તેનું એ સંભાળ લઈએ અને જોશના ઘરનું કામ કરી લે. તો મમ્મી પપ્પાને અત્યારે જવાની ઉંમર છે, તો ત્યાં સુધીમાં જઈ આવે, ફરી આવે અને રખડી આવીએ ફેમિલી. તો ભાઈ આજ મમ્મી પપ્પા નીકળી ગયા છે. પપ્પા ક્યાંક ક્યાંક નીકળે, વચ્ચે વચ્ચે પહોંચે ને મંદિરના વ્લોગ ને એવું બધું નાખશે, તો આપણે આપણા વ્લોગમાં એડ કરતા રહીશું.
તો અત્યારે જો અમારે મરુંડા જવાનું છે, એક કામ છે એટલે. અને આ પપ્પા દીકરો તો જો એ નખરા કરે, એમ કે અમારે નથી આવવું, એટલે મારું કામ છે ને એટલે એને નથી આવવું. જો અમારે ઘરનું શાક બકાલું છે ને, પાલક ને ધાણા ને રીંગણા ને એવું બધું છે, એટલે એ બધું લઈ જવું ને એવું બધું લઈને જઈએ. ને મમ્મી ને પપ્પા છે નહીં એટલે વહેલા જાય ને વહેલા આવતા રહે, કેમ કે નક્ષભાઈને હુવાનો ટાઈમ થાય ને પહેલાં આવતા રહે ને. કારણ કે નક્ષભાઈ જો રડશે તો છે ને એના દાદા છે ને અમને ખીજાહે. હમણાં હજી જુનાગઢ નથી પૂગ્યા તા ફોન આવી ગયો કે મારા દીકરાને કોઈ રડાવતા નથી ને. આ બાપ દીકરો તો છો.
હાલો ફટાફટ તમે જલ્દી નીકળી હાલો.
હવે ઉતામળ કરે, હું કલાકથી હું તૈયાર થઈને બેઠી તો એને એ ઉતામળ નથી નડતી ને હવે પોતા ગાડી ઉપર બેસી ગયા એટલે ઉતામળ એ બધું તમે.
આ મમ્મી દીકરો બે જો, એની બેનને અહીંયા, એની માસીને અહીંયા ભેગા ભેગા છે ને.
શિયાળો છે તો અડદિયા તો ખાવા જોઈએ ને મારા વાલા.
નક્ષ કેવા છે ભાઈ? મસ્તીના છે, મસ્તીના. રસલા બેને આયા વખત અડદિયા ખવડાવી દીધા ને હું મિષ્ટાન એટલું બધી ખાતો નથી પણ મને પણ ખવડાવી દીધો ને. આ વર્ષ આ શિયાળાના આપણે છે ને ફર્સ્ટ ટાઈમ અડદિયા ખાધા છે. કાજેશ ને
હમણાં પાછા પપ્પાની આવે પછી બનાવવાના જ છે, બાકી સાંજે લાડવા તો બનાવ્યા તો એમ તમે બધા.
હાલો તો કામ થઈ ગયું, આપણે જવું કે ઘરે?
ચા પીવો છે.
અડદિયા ખવડાવી દીધા તોય હક નથી, બોલો હજીને સા પીવો.
A few moments later.
સાંજના 5-6 વાગી ગયા છે અને જો અમારી ઘરે હાવ છે ને સુમકાર છે, કેમ કે મમ્મી ને પપ્પા હોય ને તો આ નક્ષભાઈ પણ છે ને બહુ વાયડો થતો હોય, એટલે અત્યારે નક્ષભાઈ વાયડા નથી થતા. અને અમારા ભરતભાઈ છે એ વેરાવળ ગયા છે કે કામ છે એટલે. અને ભાવેશની તો તમને બધીને ખબર જ છે કે ભાવેશ બપોર પછી ન દેખાતા હોય એટલે ક્યાં ગયા હોય, મેશ્રમમાં જ ગયા હોય. અમારો આ જો આ આ આ તો ભાઈ દાદા ક્યાં હે બરાબર દાદી બસમાં. એને ઈ ખબર છે કે દાદી બસમાં ગયા. એને છે ને દાદા એ છે ને જાતા હતા ને તો એ મોઢું નહોતું બતાવ્યું, નકર ઈ છે ને દાદા જતા હોય ને એટલે રડે, એટલે દાદાએ મોઢું નહોતું બતાવ્યું. મમ્મી એ કે ટાટા કરી દીધા હતા કે ભાઈ હું જાઉં, તો કે હા. ને એને બસમાં છે ને બીક લાગતી હતી, એટલે બસમાં અંદર પણ અમે ખાલી જોવા ગયા ને તો પણ એમ કહેતો હતો કે આમાં નથી બેહવું. ચાલો હવે ભાવેશને ફોન કરીએ કે ભાવેશ કઈ આવે ખબર નહીં, એટલે ફોન કરીને પૂછી લઈએ. કેમ કે હવે મારે રસોઈનો ટાઈમ થયો, ગાય દોવાની છે, બધું કામ ભેગું થાય. નક્ષભાઈ રે એ જો કેવા ખેલ કરે.
જય શ્રી કૃષ્ણ ફેમિલી. ફાઇનલી અત્યારે 6:30 જેવું વાગી ગયું છે ને આપણે ઘેર આવી ગયા છે, બરાબર. ફાઇનલી અને જોશના છે ને મારી યાર કંઈક મગાવ્યું હતું પણ હું ભૂલી ગયો છું, એટલે હવે શું થાય તો ખબર નહીં. પણ અત્યારે જો રોટલી બનવા માંડી છે 6:30 વાગ્યાની અંદરમાં. આ શું ભાઈ રોટલા ને રોટલી ને બધી ભેગું, વાહ હું વાત છે. બીજું શું બનાવવાનું છે? ભાત. તો ભાઈ અહીંયા ભાગારી ગયેલ ભાત બનાવેલા, કેમ કે જો અહીં સામગ્રી પડી હે.
જો હમણાં નક્ષભાઈ હાટુ રોટલી બનાવી લો, પછી ભાત વઘારો.
વાત છે. તીખો તીખો ભાત કા ભાઈ? અમારે ઘરે 2 દી કે 4 દી જાય ને તો તીખો ભાત તો બનાવવો જ પડે, કેમ કે તીખો ભાત ને ભજીયા ને અત્યારે શિયાળાની ઠંડીમાં ખાવાની મજા જ કંઈક અલગ હોય. હાલો જોશને એમાં કોઈ ભૂલી ગયો છો તો ગામમાંથી લેતા આવો. નક્ષભાઈની ગાડી જો આગળ લાઈટું ને વાહે લાઈટું નકો. ગીત બદલાય તો ભાઈ, ગીત બદલાય તો કેટલાક ગીત આવે આમાં, બદલાઈ ગયો હવે. જોયો આ લાઈટું બાઈટું ને. હા અમારા નક્ષભાઈની ગાડી ભાઈ. હા એમાં સેલ પૂરા થઈ ગયા હતા ને તે હું કહે કે નક્ષનો કાકો ગામમાંથી લઈને ગયો ને તે પાછો નાખી છે નકુ કે આમાં તો બધી લાઈટ થાય, બાકી લઈ આવે ને તો એકવારમાં 2 દીમાં સેલ પૂરા કરી નાખ્યા, પછી ઓગાડે ઓગાડ થાય. સમજો થોડોક. જો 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 જો. ફાઇનલી ભાઈ એક તીખો ભાત થઈ ગયો છે અને એક મોરો ભાત થઈ ગયો છે. હારે ભાઈ ભૂંગરા ને મમરી તળાઈ ગયા છે અને તીખો ભાત મારા માટે બનાવ્યો છે, કેમ કે મને છે ને મોરું ખાવાની જરાય એટલે જરાય આદત જ નથી યાર. એકદમ જો કેવો મસ્ત ચટાકેદાર. તો ફાઇનલ હવે જમવાનું તૈયાર થઈ ગયું છે ને મેડમ જોજે કેટલું બધી રહ્યું બધી ધીમે ધીમે હારે, કેમ કે માને ને દાદા ને બાપાને હે ને એ બધાને એકલું ભાત ના લે, હું તો એકલું ભાત હોય તો ખાઈ લઉં, એટલે એના માટે અલગથી રોટલી ને ચાક ને એવું બધું બનાવ્યું છે. બસ તો હવે આજના વ્લોગમાં આટલું રાખીએ. મમ્મી પપ્પાની તો આજે જતા રહ્યા છે, મમ્મી પપ્પા હમણાં વ્લોગમાં નહીં આવે, ઓછામાં ઓછા મહિનો દિવસ તો આરામથી થવાનું છે. કેટલી તારીખે આવે કંઈ ખબર તો નથી, પણ જ્યાં જ્યાં ફરવા જાય ને પપ્પા કંઈક મોકલશે ને આવડશે તો આપણે એડ કરતા રહીશું. બસ આજના વ્લોગમાં આટલું બાકી. હા, જય દ્વારકાધીશ ને જય મા મોગલ. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે ફેમિલી. ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો ને બાય બાય.